આપણે આમાં રાઈ જીરું નાખી દીધા છે. હવે નાખીએ ટમેટાં. આપણે બનાવીએ છીએ સેવ ટમેટાનું શાક, બટ યુનિક રીતે, જે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બને છે એ રીતે હું તમને શીખવાડું છું. તમે આ રીતે તમારી ઘરે બનાવો છો. બસ જો આપણા ટમેટાં મસ્ત આવી રીતે સતળાઈ જવા જોઈએ. અને આમાં લીધા છે મેં ખાટા જે દેશી ટમેટાં આવે એ, તમારે પણ દેશી ટમેટાં લેવાના, એનાથી સ્વાદ. મીઠું નાખી દીધું હવે, અને એક ચમચી મરચું પાવડર, એક ચમચી જીરું, એક ચમચી હળદર સ્વાદ પ્રમાણે. અને બસ હવે નાખીશું આમાં લસણવાળી ચટણી. લસણવાળી ચટણી થોડી વધારે લેવાની, રેસ્ટોરન્ટમાં લસણવાળી ચટણી થોડી વધારે હોય છે. આમાં મેં થોડું તીખું મરચું લીધું હતું લસણવાળી ચટણીમાં, એટલે તમે તમારી અકોર્ડિંગ લસણવાળી ચટણી નાખી શકો છો અને તીખું અથવા થોડું મીડિયમ કરી શકો છો. બસ હવે એકદમ ટમેટાને સાતળી નાખવાના સરસ મજાના એકદમ. એ સતળાઈ જાય પછી જોઈ શકો છો તમે તેલ ઉપર આવી ગયું છે અને એકદમ ટમેટાં ગ્રેવી જેવા આપણે કરી નાખવાના, ટમેટાના કટકા રાખવાના નથી, એટલે આપણું શાક એકદમ સરસ બનશે. એટલે મસ્ત આપણે અહીંયા સાતળીને એકદમ હલાવીને મસ્ત ગ્રેવી જેવા કરી નાખવાના છે. હું તમને આગળ બતાવીશ કે એકદમ ટમેટાં કેવા ગ્રેવી જેવા થઈ ગયા. બસ હવે આ આપણું સતળાઈ ગયા છે ટમેટાં. બસ આને પાંચ દસ મિનિટ સુધી આવી જ રીતે સતળાવા દેવાનું છે. પાંચ દસ મિનિટ પછી હવે આમાં આપણે નાખીશું કસૂરી મેથી. એ આમાં જે આપણું મેન કામ કરશે સ્વાદ આપવાનું એ કસૂરી મેથી. રેસ્ટોરન્ટમાં કસૂરી મેથી નાખવામાં આવે છે, એટલે થોડી આપણે કસૂરી મેથી નાખીશું. બસ હવે કસૂરી મેથીને પણ થોડી ચડવા દેવાની, એટલે એનો સ્વાદ એકદમ ટમેટામાં બેસી જાય. પછી એમાં થોડું મરચું મેં પાછું નાખ્યું છે, કેમ કે આ તીખું હોય તો વધારે ભાવે અને અમારા ઘરમાં તીખું જોઈએ, માટે પાછું મરચું નાખવાનું, તીખું ભાવતું હોય તો. બસ હવે તમે જોઈ શકો છો આપણું તેલ અને એકદમ આ જે ગ્રેવી જેવી બની ગઈ છે, ગ્રેવી છે એવી રીતે આ બની ગયું છે. લસણને બધું સરસ એકદમ પાકી ગયું છે. એ સ્ટેજ ઉપર હવે આપણે એક ગ્લાસ આમાં પાણી નાખી દેવાનું છે. મેઇન આમાં રોલ પાણીનો જ હોય છે, પાણી ઓછું કે ઝાઝું ન થવું જોઈએ તો આપણું શાક બરાબર નહીં બને. તો બસ હવે આ શાકને પણ આપણે પાણી હારે પાકવા દેવાનું છે પાંચથી દસ મિનિટ. બસ હવે આ પાકી ગયું છે. હવે એમાં નાખી દઈએ સેવ. બહુ ઝીણી સેવ નહીં લેવાની, જાડી સેવ લેવાની, એટલે શાક આપણું સરસ બને. તો બસ હવે આમાં સેવ નખાઈ ગઈ છે અને સેવ નાખ્યા પછી આપણે શાક બહુ ઝાઝી વાર ચડવા દેવાનું નથી, વધીને પાંચ જ મિનિટ આને ચડવા દેવાનું છે. જો વધારે ચડવા દઈએ તો શાક આપણું ટેસ્ટમાં બરાબર બનશે નહીં, માટે આનું આ માપ હોય. બસ પાંચ દસ મિનિટ હવે થઈ ગઈ છે, દસ મિનિટ, અને તમે જોઈ શકો છો મેં ગેસ બંધ કરી દીધો છે. અને જો આ શાક અને ઉપરથી નાખી દેવાની કોથમીર. બસ તો આપણું રેડી છે શાક. અને હવે આપણે એને સર્વ કરી લઈએ. એને આપણી જે ભાખરી મેં બનાવી છે, કડક ભાખરી લઈ લીધી છે, સલાડ લઈ લીધું છે સેવ ટમેટાનું, અને દહીં, પાપડ અને મરચાં સાથે આપણે આ સર્વ કરીશું. જો તમે શાકનો કલર એકદમ કેવો આવ્યો છે, એકદમ બહાર રેસ્ટોરન્ટ જેવો આવ્યો છે. તો બસ તમે પણ આવી જ રીતે બનાવજો. પાણીનું માપ સરખું રાખવાનું, એટલે તમારું શાક બરાબર બનશે અને મસ્ત બનશે. તો ચાલો બધા મારી હારે મસ્ત કાઠિયાવાડી જમવા, સેવ ટમેટાનું શાક અને ભાખરી. ચાલો મસ્ત જમવા, બાય.